નમસ્તે ખેડૂત મિત્રો. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત ભારતના ખેડૂતોને વર્ષ દરમિયાન 3 હપ્તામાં કુલ 6,000ની આર્થિક સહાય આપવામાં આવે છે. આ સહાય કેન્દ્ર સરકાર દ્વારા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા આપવામાં આવે છે. મિત્રો, આ વિડીયો દ્વારા આપણે pm kisan યોજનાનો આગામી એટલે કે 18મો હપ્તો ક્યારે આવશે, 4000 રૂપિયાનો લાભ એટલે કે એક સાથે બે હપ્તાનો લાભ કોને મળશે તથા pm kisan લાભાર્થીની યાદી મોબાઈલ ફોનથી કેવી રીતે ચેક કરવી તથા pm kisan સન્માન નિધિ યોજનાને મહત્વપૂર્ણ પાસાઓ અંગે આપણે આ વિડીયોમાં વાત કરીશું. તેથી મિત્રો, વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો ચાલો મિત્રો, જાજો સમય ન લેતા વિડીયો ચાલુ કરીએ. તો ખેડૂત મિત્રો, સૌપ્રથમ જોઈએ તો pm kisan યોજના અંતર્ગત અત્યાર સુધીમાં કુલ 17 હપ્તા અપાઈ ચૂક્યા છે. ગત 18 જૂન 2024ના રોજ 17મો હપ્તો મોકલવામાં આવ્યો હતો, જેનો લાભ 9 કરોડથી વધુ ખેડૂતોને મળ્યો છે. મિત્રો, ડીબીટી દ્વારા પાત્ર ખેડૂતોના બેંક એકાઉન્ટમાં 2-2 હજાર રૂપિયાના હપ્તા મોકલવામાં આવ્યા હતા. મિત્રો, ત્યારબાદ ખેડૂતો 18મા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. તો ચાલો મિત્રો, જાણવાની કોશિશ કરીએ કે 18મો હપ્તો ક્યારે આવી શકે છે. તો મિત્રો, જો કે 18મા હપ્તા વિશે હજુ સુધી કોઈ જાહેરાત કરવામાં આવી નથી અને ન તો સત્તાવાર વેબસાઇટ પર કોઈ માહિતી આપવામાં આવી છે, પરંતુ એવું માનવામાં આવે છે કે ઓક્ટોબર મહિનામાં ખેડૂતોના બેંક ખાતામાં 18મો હપ્તો આવી શકે છે. મિત્રો, વિડીયોમાં આગળ જોઈએ કે 4000 રૂપિયા એટલે કે એક સાથે બે હપ્તાનો લાભ કોને મળશે? તો મિત્રો, તમને જણાવી દઈએ કે જે ખેડૂતોએ હજી સુધી 17મા હપ્તાનો લાભ મળ્યો નથી, તો તે લોકોના ખાતામાં એક સાથે બે હપ્તાના પૈસા આવશે, એટલે કે તેમના ખાતામાં 4000 રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવશે. ઘણા ખેડૂતો વેરિફિકેશન પ્રક્રિયા પૂર્ણ કરી શક્યા નથી, જેના કારણે તેમને 17મા હપ્તાના પૈસા મળ્યા નથી. જો કે હવે મોટી સંખ્યામાં ખેડૂતોએ તેમની ચકાસણી પ્રક્રિયા પૂર્ણ કરી છે, જેના કારણે આ ખેડૂતોને હવે 2000 રૂપિયાના બદલે 4000 રૂપિયાનો હપ્તો મળશે. અને મિત્રો, જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, કમેન્ટ કરો અને બીજા મિત્રોને શેર કરો. અને હા મિત્રો, હજી સુધી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો નીચેનું લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી બાજુમાં આપેલા બેલને પણ દબાવી દેજો, જેથી કરીને pm kisan યોજનાને લગતી તમામ માહિતી તમને સૌથી પહેલાં મળતી રહે. હવે મળીશું નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. આભાર મિત્રો.